બાકી અહીંયા જો આવી રીતે છે રચકો ને બધું છે. આટલી વાટી જો કબરાવથી જે ગોર આવવાનો તે આવી ગયો છે જો બધો. આ પ્લાસ્ટર આપણે કર્યું છે અને એકદમ ઓકે રિપોર્ટ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે કંઈક અલગ જ કરી છે. અહીંયા જોઈ શકો છો, કાલે જે આપણે એવું રચકો અને મવડીને વાઢ્યા હતા એ આજે સવારના વાઢવા આવ્યા છે અને ત્યાંથી જ શરૂઆત કરી છે. અહીંયા જો આ દત્તભાઈ વાટે છે, હર્ષદભાઈ અને આ એક ભાઈ અહીંયા વાડીવાળા. બાકી અહીંયા જો આવી રીતે છે રચકો ને બધું છે. હજુ સવારના આઠ વાગ્યા છે હજી તો. અને આપણે અહીંયા આપણી ગાયો માટે છે રચકો વાઢવા અને મવડી વાઢવા પહોંચીએ તો ફટાફટ વાઢવા માંડીએ અને પછી વાત કરીએ. તો દસ મિનિટ થઈને આપણે જો આટલી મવડી વાટી નાખીએ અને હવે ત્યાંથી જો આ બધા ભાઈ જાય છે ને ત્યાંથી હવે શરૂઆત કરવાની છે. અને મવડી વટાઈ જાય પછી રચકો વાટવાનો. અત્યારે જે મવડીનું કામ ચાલુ છે. આટલી વાટી જો, આટલી છે અહીંયા મવડી આ વાડીએ. રચકો કેમ છે, સરસ છે ને જો. બાકી અહીંયા બધી તૈયારી કરે છે અને આપણે વાટતા હતા એટલે બધો કચરો થઈ ગયો. હવે ફટાફટ છે વાટીને પછી જશું ઘરે. અહીંયા જો શરૂઆત કરી વરી. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. જેટલી મવડી વઢાણી ને એટલી લઈને આવી ગયા હતા. જો બધા નાખી દીધી છે ને બધા ખાય છે. આપણી આજે કોયલ રહી ને એને આજે થોડી કંઈક તકલીફ લાગે છે, પણ હવે એને થોડી વાર રહીને ચેક કરીએ. અત્યારે ચરતી નહીં, સવારમાં ખાણ તો ખાધું હતું. બાકી બધાને જો ધરાઈને મવડી નાખી છે, બધા ખાય. ઓને એકને ત્યાં નાખી દીધી છે, દેખાય ને અહીંયા વાછડો, એને ત્યાં નાખી દીધી. બાકી બધાને કમ્પ્લેટ પારે ને જો ખાય ને મસ્ત. તો હજી હર્ષદ તો આવ્યો નથી, ત્યાં રચકો વાટે છે ને. આપણે હવે શું પાંજરાપોળ જવાનો સમય થઈ ગયો છે, કારણ કે પોણા નવ જેવું થઈ ગયું છે. હજી નાવું ધોવું છે ને નાસ્તો પાણી કરીને પછી જાશું. તો હવે જાય ફટાફટ ઘરે અને તૈયાર થાય. તો આપણે છે ઘરે આવી ગયા હતા, ઘરે આવીને તૈયાર થઈ ગયા છે. આજે મોડું ઘણું થઈ ગયું, તો ફટાફટ જાય પાંજરાપોળ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોળ પૂછીએ હતા અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ હતો ને એટલે તમને ન બતાવ્યું. અને બાકી જો હવે છે આપણે વાડાની અંદર જઈએ અને આપણે અહીંયા આવ્યા ને ત્યારે એક આપણે વાત જાણવા મળી કે ભગત કિશોરને ક્યાં ગયા છે?
મોગલધામ.
હા હા, જે મોગલધામ કબરાવ છે ને ત્યાં કને આપણે અહીંયાથી ગાડી ગઈ છે. અને ત્યાં શું જે આ પ્રસાદીમાં ને દાનમાં ને ગોળ આવતો હોય ને એનો સ્ટોક ઘણો વધી ગયો હોય એટલા માટે છે એ એ બધા પાંજરાપોળમાં ને એ છે એ થોડો થોડો આપે એટલા માટે આપણે અહીંયા ફોન આવ્યો હતો.
વિતરણ કરે, વિતરણ કરે છે.
હે વિતરણ કરે છે હોય એટલે આપણે ફોન આવ્યો હતો એટલા માટે છે આપણી ગાડી અહીંયા ગઈ છે. જે આપણો કિશોર ડ્રાઈવર છે ને એ અને બીજા બે માણસો ગયા છે કબરાવ ગોળ ભરવા માટે. અને અત્યારે તો આવશે નહીં, મારે હમણાં જ વાત થઈ એની સાથે, તો એ તો હજી ભરે છે ત્યાં કને. અને લગભગ અડધા ટન જેટલો છે ગોળ ભરી લીધો છે ગાડીની અંદર અને હજી ભરશે ને આવે પછી જો આપણે અહીંયા હાજર હશું તો તમને બતાવશું. નહીંતર શું એ ખૂબ સારી વાત છે કે એવી જગ્યાઓ છે આવી ગૌશાળાઓમાં દાન આપે. બાકી અત્યારે જોઈ શકો છો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને વાડાની અંદર છે આજે મવડી આવી, એમાં થોડુંક મિસ્ટેક લાગે કંઈક. આજે પાંદડા પાંદડા ખાધા હે ને ઓમ બધા ખાય છે પણ બધા હજી પૂરું નહીં ખાતા.
બાકી આજે જો વાડાની અંદર છે બધા ઢોર વારી નાખ્યા છે, બરાબર થઈ ગયા હોય ને એ, એટલે કેટલી પખતાણ થઈ ગઈ વાડાની અંદર. બાકી આનું અત્યારે ડ્રેસિંગ આપણે કરવાનું છે, હમણાં કરી નાખીએ. બાકી તો વાડો હાવ ખાલી હો. આજે આપણે ઓપરેશન કરવી ગાય છે, એકદમ ઓકે હો. તો હવે છે થોડી વાર આને હજી ખાય છે અને ખાઈ લેવા દે અને પછી ડ્રેસિંગ નહીં કરશું. તો આપણે વાડાની અંદર છે બધું કામ ઓકે કરી નાખ્યું છે. એક ગાયને ડ્રેસિંગ કરી નાખ્યું, એક ગાય જે હોડકી હતી જેનું આપણે ઓપરેશન કર્યું તો હમણાં બતાવી દઉં તમને. આ રહી આ ડ્રેસિંગ વાળી અને ઓપરેશન વાળી આ રહી. જે આ હોડકીનું તમને ખ્યાલ હોય તો આપણે ઓપરેશન કર્યું હતું. આમ કંબોળી હતી ને ઇન્ફેક્શન હતું, એના આજે ટાંકા તૂટી ગયા છે, એકદમ ઓકે. ને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, બધું ઓકે થઈ ગયું છે. બાકી બધા ઢોર હેલ્ધી છે, બરાબર છે. તો હવે જાય હોસ્પિટલની અંદર અને હોસ્પિટલની અંદર જઈ અને ત્યાં બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ, નહીંતર પછી જાશું આપણે આપણી ગૌશાળાએ.
ટેપ નીકળી જાય મારી ખરાબ ઉગાડી માથામાં લાગી મને. ટેપ આની બહાર નીકળી.
તો તમે આગળની ક્લિપ જો, એમાં આપણે છે અહીંયા ખાતર ભરવા માટે આવ્યા છે અને ખાતર એટલા માટે ભરે છે કે આપણે એક ગાયા માટે વાડી રાખી છે, મતલબ વેચાતી નહીં પણ આમ ભાગવી વાવવા માટે, કે આ ગાયો રહે ને આપણી એના માટે ચરો વાવવાનો એના માટે. તો ત્યાં નાખવા માટે એ ખાતર ભરવા આવ્યા હતા અને ભરવાનું ચાલુ જ છે, બે ફેરા ગયા છે. ક્યારેક આપણે જાશું ત્યારે હું તમને બતાવીશ. નહીંતર અત્યારે જોઈ શકો છો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને બધી ગાયો બેઠી છે. આજે સવારે નીણ વધી ગઈ ને એટલે ઓગટ પડી છે, જો કેટલી ઓગટ કાઢી. હવે અત્યારે કાંઈ નાખવું નથી એને, થોડી વારમાં આરામ કરશે. પાણી ભરી નાખ્યું છે, ઓકે. જો હવે અહીંયા થોડી વાર બેસે અને પછી ઊભા થાય ત્યારે એ ખાશે, એ ન્યૂઝ ખવડાવવાનું છે. આપણે બીજું કાંઈ નાખવું નથી. બાકી આ માંદુડો છે એ ખાય છે અને આ બધા બેઠા છે, પોપટ ને રતન. અને અત્યારે આપણે કોયલને ચેક કરીએ, સવારમાં થોડુંક આમ બીમાર જેવી દેખાતી હતી, નરમ પડી ગયું એવું. અત્યારે તો ખાધું તો છે, વાંધો નથી, છતાં સાંજના ખબર પડશે. બાકી જો કેમ લાઈન ટુ લાઈન મોટી અને નનકી અને સાવ નનકી એવી રીતે ઊભા છે, એટલે નહીં તો બધા હરખા દેખાય. અને બાકી તો હવે બીજું કંઈ કામ નથી, આગળ એ બધા ઓકે છે જે વાસુડા રહી. અને અહીંયા કાંઈ છે નહીં નીણ નાખવાનું, કારણ કે સવારના આપણે ઘણી નાખી દીધી છે એટલે ખાધું નથી. અને અત્યારે નહીં નાખીએ હું તો ફરી પાંજરાપોળ જશું ને ત્યારે એકવાર ચેક કરતા જશું, જો ખાઈ ગયા હશે તો ત્યારે નાખશું. તો હવે જાય ઘરે જમવા માટે. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી અત્યારે પાંજરાપોળ આવી ગયા હતા. અને પાંજરાપોળ મેં જેમ તમને વાત કરી એ પ્રમાણે કબરાવથી જે ગોર આવવાનો તે આવી ગયો છે. જો બધો અલગ અલગ વેરાયટીનો છે બધો. આ બધા જ્યાં છું ને આ બધું દાનમાં ને કોઈ માનતાનો અને ગોર આવતો હોય ને એ બધો છે અલગ અલગ. અત્યારે આ કેટલો લઈ આવે ખબર, આખી ગાડી દબાઈ ગઈ જોઈ અહીંયાથી. હવે આપણે અહીંયા બધી ગાયોને એને ખવડાવશું આ ગોર. અમુક જો બધા જેવો જેણે દીધો હોય ને એવો અલગ અલગ અલગ. આ પાછો કંઈક અલગ છે, આ તો એમાં અલગ જ છે જ જો.
નવી બ્રાન્ડ.
<laughs> બાકી ગોર આવી ગયો છે, હવે ગાયોને ખવડાવશું. મને એ જ હતું કે ક્યારે ગાડી આવશે, પણ ગાડી લગભગ બે વાગ્યાની આસપાસ આવી ગઈ અને આખે આખી ગાડી ગોરની જ ભરી છે. બાકી અહીંયા જોઈ શકો છો ઉનાળાનો સમય છે, બધા ઝાડખાં છે ને અહીંયા ઝાડવા છે એ બધાને પાણી અહીંયાથી ચાલુ છે. અને હવે જાય આપણે વાડાની અંદર અને ચેક કરીએ કે નવો કેસ આવ્યો, તમને બતાવું. તો આપણે અહીંયા છે એ માંદાવાળા વાડાની અંદર આવી ગયા હતા અને એની અંદર એ પિંજરું છે એમાં આવ્યા હતા. તો અહીંયા જોઈ શકો છો જે કાલે આપણે છે એ પ્લાસ્ટર કર્યું ને, કાલે કે પરમ દિવસ, પરમ દિવસ સાંજના એ ગાય જો એકદમ ઓકે ઊભી થઈ ગઈ છે. આ આ ગાય છે અને આપણે બકના વિભાગમાંથી આવી હતી, દેખાય અહીંયા આ પ્લાસ્ટર આપણે કર્યું છે અને એકદમ ઓકે રિપોર્ટ છે. અને બાકી બીજી વાત કરીએ વાડાની અંદર કાંઈ નવો કેસ નથી. અને આ બપોર પછી જે ઢોરા ઉઠલાવવાનું કામ છે એ થાય, પછી પાવડરને નાખવાનું છે એ જ છે, નવું કાંઈ છે નહીં. તો મિત્રો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં ને આજે તો આપણે એટલું કામ હતું કે તમને બતાવવાનો સમય જ ના મળ્યો. અત્યારે બધું કામ ઓકે થયું છે ને લગભગ નવેક વાગી ગયા છે અને બધું કામ આપણે ઓકે કરી નાખ્યું. ગાયને દોવાઈ થઈ ગઈ છે, ખાણ ખવડાવી લીધા, હવે નીણ નાખવાની હજી બાકી છે. અહીંયા જોઈ શકો છો આ જે આપણે સવારે વાઢી આવ્યા ને એ જ રચકો છે, પણ અત્યારે થોડો ગરમ થઈ ગયો ને એટલે ખોલો કર્યો છે, થોડો ઠંડો પડી જાય ને પછી નાખશું. બાકી જો આ બાફવા માટે મૂકી દીધું ને આ લાકડું જો લાકડું આડું છે મારું દીકરું, એમાં અંદર જાતું નહોતું એટલે આવી રીતે ઊંચું રાખવું પડ્યું. બાકી બધી ગાયો જો એકદમ બરાબર બધી શાંતિથી બેઠી છે. આખો દિવસ શું આમથી આમ થઈ હોય, ઝાડવા ગઈ હોય, બધી થાકી ગઈ હોય, રિલેક્સ કરે છે. અને હવે આપણે બીજું કાંઈ કામ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. બાકી જે આજના દિવસે છે એક સરસ કામ થયું કે જે કબરાવ ધામથી છે એ ગાયો માટે ગોળ આવ્યો, એ ખૂબ સારી વાત છે. અને તમને બધી મેં વાતેય કરી અને બધું બતાવ્યું, તો એ આજે એક નવું હતું, બાકી બીજું કાંઈ તો હતું નહીં. અને હવે છે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.